નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના કલાદર્શન ચાર રસ્તા પાસે આઈપીએલની મેચ પર સટ્ટો રમાડતા એક યુવકને પીસીબીની ટીમે પકડી કુલ એક પોઈન્ટ બ્યાસી લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો, જ્યારે સાત આરોપીને વોન્ટેડ જાહેર કર્યા હતા. વડોદરાના કલાદર્શન ચાર રસ્તા પાસેના સાઈકૃપા ફ્લેટમાં કમલેશ ઉર્ફે કાલુ ખૂબચંદાણી હાલમાં ચાલતી આઈપીએલ ટી ટ્વેન્ટી ક્રિકેટ મેચનો સટ્ટો રમવા માટે તેને ઓનલાઈન આઈડી લીધું છે. આઈડી ઉપર તે પોતાના ગ્રાહકો સાથે મોબાઈલ ઉપર હારજીતનો સટ્ટો રમે છે અને રમાડે પણ છે. સોમવારે ચાલતી આઈપીએલની રાજસ્થાન રોયલ્સ અને ચેન્નઈ સુપર કિંગ્સ વચ્ચે ચાલતી મેચ પર સટ્ટો રમાતો હતો તેવી પીસીબીને બાતમી મળી હતી, જે બાતમીના આધારે પીસીબીની ટીમે યુવકના ઘરે દરોડો પાડ્યો હતો. દરોડામાં સટ્ટો રમતા કમલેશ ઉર્ફે કાલુને પોલીસે ઝડપી પાડ્યો હતો. ત્યારે કમલેશ પાસેથી રૂપિયા એક પોઈન્ટ સડસઠ લાખ રોકડા રૂપિયા પોલીસને મળી આવ્યા હતા. બીજી બાજુ સટ્ટા સાથે સંકળાયેલા અજય તોલાણી, અરુણ ઉર્ફે કેપી પ્રેમ, દિલીપ, રોશન, ધ્રુવીલ તથા ધ્રુવીલની માતાને પોલીસે વોન્ટેડ જાહેર કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.